મારું ગામ પીઠવડી છે અને મારું નામ ભૌતિક સુહાગિયા. હું પીઠવડી ગામનો સરપંચ છું અને 3250 જેટલી અમારા ગામની વસ્તી છે. ગયા વર્ષે ચાલુ ચોમાસામાં જે કાંઈ વરસાદ ઓછા પડ્યા એના હિસાબે અત્યારે હયાત બોરમાં પાણી હાવ વયા ગયા છે. અમારે 6 બોર છે પંચાયતને, એમાંથી એક બોરમાં 1.5 કલાક જેટલું આજ સવારથી કાલ સવાર પાણી આવે છે અને મારે અહીંયા વાડીમાં 8 કલાકનું પાણી પૂરું હતું, એટલે ત્યાંથી પાણી અહીંયા ગામમાં લાવી અને ગ્રામજનોને અમે એક સેવારૂપી ઉદાહરણ પૂરું પાડ્યું છે.
ભૌતિકભાઈ, કઈ રીતે તમે પાણી તમારા ગામની અંદર તમારા વાડીએથી લાવ્યા છો અને કયા પ્રકારની વ્યવસ્થા કરી છે?
અમારે નર્મદાનું કનેક્શન જે રદ થઈ ગયેલું હતું, લાયન નાખેલી જ હતી, એટલે લાયન નાખવી નથી પડી. એની સામે જ મારી વાડી છે, ત્યાંથી અમે કનેક્શન જોડી અને ગામમાં પાણી અત્યારે જે વાડી વિસ્તારમાં પાવર આવે એ દિવસ દરમિયાન 8 કલાક પાણી આવે છે. અને જીબીમાં અમે સાહેબ હારે વાતે કરી છે કે અમને 24 કલાક ત્યાં પાવર આપવામાં આવે, એટલે આગામી ઉનાળામાં જે કાંઈ વધારે પરિસ્થિતિ વણશે એ પહેલાં અમારે અહીંયા 24 કલાકનું કનેક્શન લઈ અને કાયમી ધોરણે ઉનાળામાં પાણી આવે એવી રીતે અમારે વ્યવસ્થા કરીને ગ્રામજનોને આ મદદરૂપ થવાની ભાવના છે.
કેટલા ગ્રામજનોમાં કેટલી વસ્તી છે અને કેટલી કલાક ગામની અંદર પાણી અત્યારે હાલ પૂરું પાડવામાં આવે છે?
અત્યારે 3250ની અમારી 2011ની ગણતરી મુજબ વસ્તી છે અને એક દિવસ નહીં ને એક દિવસ વ્યવસ્થિત રીતે પાણી છોડવામાં આવે છે.